નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈમાં ગરમીને ધ્યાનમાં રાખી રેલવે સ્ટેશન ખાતે ડભોઈ લાયન્સ ક્લબના ઉપક્રમે 5 જેટલા વોટર જગ અર્પણ કરવામાં આવ્યા. રેલવે પ્રશાસન દ્વારા ગરમીને ધ્યાનમાં રાખી કોલ્ડ્રિંક અને છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે લાયન્સ ક્લબ દ્વારા જગ અર્પણ કરી મુસાફરો માટે સુવિધા ઊભી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. હવામાન વિભાગે ગરમીની આગાહી કરી છે. ગરમીમાં આંશિક વધારો નોંધાય તેવી સંભાવનાને લઈને ડભોઈ રેલવે તંત્ર છેલ્લા એક મહિનાથી કોલ્ડ્રિંક્સ અને છાસનું વિતરણ વિનામૂલ્યે રેલવે સ્ટેશન ખાતે કરી રહ્યું હોય, ત્યારે પીવાનું પાણી મુસાફરોને મળી રહે તે માટે ડભોઇ લાયન્સ ક્લબ દ્વારા 5 જેટલા મિનરલ જગ અર્પણ કરાયા છે રેલવે સ્ટેશનને. આ પ્રસંગે લાયન્સ ક્લબમાં વલ્લભ શાહ, બંકિમ જોશી, વંદન પંડ્યા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા રેલવે પ્રશાસનના અને લાયન્સ ક્લબનો તેમણે પણ આભાર માન્યો હતો.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં 2 મહિના જેટલી રેલવે ડિક્લેર કરેલી ડ્રાઈવમાં લાયન્સ ક્લબ ઓફ ડભોઈ તરફથી ડભોઈ રેલવે સ્ટેશન વિભાગને અમને 5 જેટલા વોટર જગ મળે છે. આના પહેલાં પણ લાયન્સ ક્લબના સહયોગથી ઘણું બધું કામ થયેલું છે અને બીજી બધી એનજીઓના સહયોગથી વિશાલ સરના નેતૃત્વમાં અને એમના માર્ગદર્શનની અંદર આખા ડિવિઝનની અંદર લગભગ 2.5-3 લાખ રૂપિયાની ઉપરની છાશ અને કોલ્ડ્રિંકનું વિતરણ થઈ ચૂક્યું છે અત્યાર સુધીમાં અને આ ડ્રાઈવ 2 મહિના સુધી ચાલવાની છે. અમે આ તકે લાયન્સ ક્લબ ઓફ ડભોઈનો તથા સર્વે અધિકારીઓનો આભાર માનીએ છીએ કે તેઓએ અમને મદદ કરી અને પેસેન્જરોને, મુસાફરોને તકલીફમાં રાહત મળશે અને ગરમીથી ઠંડક મળશે અને ભવિષ્યમાં સતત ને સતત આવો જ સહકાર લાયન્સ ક્લબ ઓફ ડભોઈ અમને આપતી રહેશે તેવી અભ્યર્થના.